જય માતાજી, જય વચ્છરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. વાગ્યા સવારના 6 વાગવા આવ્યા અને હું જ્યાં એવા જ માતાજી સિકોતરમાં ઓડદર લઈને જાઉં એટલે નીકળા હું ઘેરથી. મારી મમ્મી હમણાં ઉઠ્યા તો મેં કીધું એને, મેં મારે જવું આજ સિકોતરમાં, મારે પૈકી લાગવાની ઈચ્છા થઈ એટલે હાલે માનતા હે તો માનતા ઉતરે જાય. એટલે મેં કીધું પૈકી લાગી આવા હું મારી મમ્મીની કાં તો કે હા, એ કે વાંધો નહીં, તું પૈકી લાગી આવી કે. તો મેં કીધું હા, હું હમણાં નીકળી જા. પછી નાવા ગયો, નાહી અને પછી આવ્યો, કપડાં બપડા પહેરે અને પછી ડાયરેક્ટ ગો મંદિરવાળા રૂમમાં. મંદિરવાળા રૂમમાં ધૂપ દીવા કરે અને હેવ નીકળ્યા જો હાલે ને. હવે જે ટ્યુબવેલની આ રસ્તે હમણાં ઊભે ને ચા પીવી, પેલા ચા પીએ ને પછી ત્યાંથી હાલતો હાલતો નીકળે જાય આગળ. તમને આગળનું બધું બતાવવા હમણાં.
આપણી પૂગે ગા મામાદેવના મંદિરે. મામાદેવના મંદિરે અમે કીધું દર્શન કરતા જઈએ ભેગા ભેગ. વાતા જાય ઓર્ડર આપણી સિકોતરમાં હાલે ને, પણ મેં કીધું મામાદેવના મંદિરે દર્શન કરી લઈએ. જાય રહ્યા, તમે સવાર સવારમાં દર્શન કરી લ્યો. હું દર્શન કરલા સવાર સવારમાં મામાદેવના દર્શન કરીને પછી આગળ મેં કીધું નીકળા હાલે. ફાંકી ખાઈ લીધી અને ભનુની ગાંભી પૂગવા આવ્યા. મેં કીધું એવો પોરો ખાઈલા, પોરો ખાધો જ નહોતો એટલે એવું મેં કીધું પોરો ખાવો પડે ને થોડોક, નકર તો થાકી જાય, પૂગી જાય કાર આપણી. પોરો ન ખાય એટલે ધીમે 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 સ્પીડ ઘટતી જાય આપણી અને ધીમા ધીમા પગું પડવા માંડે, એટલી વાર લાગે પૂગવામાં. એટલે મેં કીધું તડકો ન નીકળે એ પહેલાં આપણી પૂગે જઈએ તો વધારે સારું એમ, તકલીફ ના પડે. આ ભનુની ખાંભી ઉગો ઝાડવા હેઠે આ સીટ એક જો એક નંબર સીટ હતી, એટલે મેં કીધું બેસી જાઉં અને પોરો ખાઈ લઉં. પછી તો પાછી આવી જગ્યા અહીંયા મળે નહીં. મળે આવી જગા પણ શેટી મળે, આવી જગા અહીં ન બાજુમાં ને ન મળે. મસ્ત મસ્ત નંબર જગા છે બેસવાની, પોરો ખાવાની, પોરો ખાઈ લા. પાણીની બોટલ લેવી પણ આગળ જે ને મેં કીધું આગળ દુકાન આવે તો આગળથી દુકાનમાંથી લેલા પાણીની બોટલ. આગળ તમને ભનૂન ખાંભી જાય ને તમને બતાવવા હમણાં અહીંયાનું બધું. આ ઝાડમાં અને જુઓ પોરો ખાવા બેઠો ને એનો સીન છે આ. એક નંબર છે લોકેશન. ભનુની ખાંભી પ્રખ્યાત છે પોરબંદરની ભનુની ખાંભી. આણી આ ભનુની ખાંભી છે ને જો સામે દેખાય ને એ પોરબંદરની પ્રખ્યાત બિરલા, બધાની ખબર જ છે, બિરલા ફેક્ટરી છે.
આપણે જો નીકળે ગયા અહીંયાથી પાછા ભનુની ખાંભીથી અને આપણે પૂગ્યા બિરલાના સામે મામાદેવનું મંદિર છે અહીંયા. આ પોસ્ટ ગાર્ડનું છે. ના બિરલાથી જેવો દેખાય, હાલતો હાલતો જાય. હમણાં મંદિર એવાથી 3-4 કિલોમીટર થાય. ભૂલમાં બોલાઈ ગયું હતું ઓડદરનું, ધોરા સિકોતેરમાંનું મંદિર છે ને ત્યાં જ્યાં લે ના જેવો બિરલાનો ગેટ. આગળ આગળ હાલ્યા જાય આમાં ધીમે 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 ધીમે. પૂરો ખાય તો થાકી જાય અને પગું જલાઈ જાય. લોહી જામ ગરમમાં ગરમ હોય એટલે હાલવા માંડીએ એટલે ગાય ઘા પૂગે જાય ને આપણી. બિરલા દેખાય પ્રખ્યાત આપણા પોરબંદરમાં તો બે જ છે ખાલી, એક ઓરિયન્ટ ને એક બિરલા. જો ઉઠ ઉઠે ને બિરલામાં જો કેમી જતા બિસાડા કેમી બધા ટાણું થતું હોય એટલે પૂગે જાય ને એ બધાય. એટલે જવો જાય બધા કાયમી. હજે તો સામેથી ના આવે, હજે તો ટાઈમ ન થયો એટલે થોડા થોડા દેખાય. ટાઈમ થાય એટલે ઢગલાને મુઈ આવતા હોય. બિરલાનો બીજો ગેટ. મોટી ફેક્ટરી છે બહુ. વાહન દુનિયાના જાય. હવે કિલોમીટર પૂરા થઈ ગયા. ધીમે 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 હાલા હાવ હાવ કિલોમીટર પૂરા થઈ ગયા. આગળ આગળ આપણી તો હાલતા જાય. હવે તો થોડું કંઈક જ છે, જાજુ સેટું ને. પૂગે જાય. જે પાર્ટી પ્લોટ આવે છે, પાર્ટી પ્લોટ પછી મંદિર આવે છે. કઈ વાર નહીં લાગે, હમણાં પૂગે જાય. 10થી 15 મિનિટનો રસ્તો છે, એવું કે જાજો રસ્તો નહીં તો એવું પૂગવા આવ્યો પ્રોપર અહીંયા. હવે જાજી વાર નહીં લાગે કંઈ. વછરાજનું મંદિર એ વૈસી આવતું, મેં કીધું સીન લેવા દે, એનાય દર્શન મેં કરાવે દા. પાછા આગળ આગળ હાલતા થયા. એ તો બે ડગલા જ છે, હજુ ને મંદિર છે તું એટલું બધું કઈ. આપણે પૂગવા આવ્યા મંદિરે.
સામે જ દેખાય, જોવો ધજા. હજી તો સેટી છે થોડી ઘણી, એટલે દેખાય નહીં. નજીક હમણાં અહીંયા જાય એટલે તમને દેખાય ધજા. પુગવા હાવ નજીક પૂગે ગો. સામે જ દેખાય, જોવો, એવું ધજા દેખાય તમને કાયદેસર. સેટી હે નહીં એવું કઈ. પૂગે ગો પ્રોફેટ. ત્યાં પુગવા જ આવ્યો હે. આ હે પાલટી પ્લોટ. હે પાલટી પ્લોટ. પૂગેગા માતાજીના મંદિરે. આ હે માતાજીનું મંદિર અને આનો બ્લોગ બનાવ્યો હતો તો ખરી મેં. અને પેલા અમે નીકળ્યા હતા ને માતાજી સિકોતેરમાં એ ઓર્ડર હતા, તાર બ્લોગ બનાવ્યો હતો આનો. પણ આજ માનતા ઉતી હાલે ને આવ્યો જ મેં આજ પાછો એક સરખો બનાવે નાખા. આ હે અન્નક્ષેત્ર અને આ હે માતાજીનું મંદિર. પૂગેગા આપણી મંદિર માતાજીના. અંદર આપણી.
પૂગે તાગા હો વેલા ટાઈમસર. આ બાપુ જય મારિયા. આ મંદિર છે માતાજીનું. અંદર અમે પૂગીએ, પૂગે ગો. દર્શન કરી લ્યો તમે બધાએ. હું કરલા નિરાંતથી દર્શન તમે કરી લ્યો માતાજીના. બે ફરા હે, એક ફરું હતું એમાંથી બે ફરા થેગા માતાજીના. સિકોતર માનું ફરું હે ને વર્ષો જૂનું મંદિર હે આ. એટલો ટાઈમ પહેલાં થયા, જાજો ટાઈમ થયો. આ ગાયત્રી માતાજીનું મંદિર, અહીં દર્શન તમે કરી લ્યો. અહીં દર્શન કરલા માતાજીના. બાપુ મજામાં ને? બાપુ જો વારે અને વાસેડું આવ્યું પાસે મારે. કેવું ધોડે જવો. ગાયું ના તમને દેખાડ્યું તું જ મેં. જો માતાજી કામ કરે, એવડી ઉંમરી કામ કરે.
હું તે વિડીયો ઉતાર્યો, વૈરું નહીં, કોઈ આવતું નથી.
જય માતાજી, કેમ હો, મજામાં?
મજામાંથી થઈ વિડીયો ઉતાર્યો પણ કઈ વૈરું નહીં, કોઈ નથી આવતું હજી.
કેવી મસ્તીની ગાયું ને હે. મોટું હે ગાયું. માતાજીની ધજા ફરકે એ દેખાય. આલે આલે વાસળું જેવો રમે વા એની માને પાસે.
ગરમી ગરમી થઈ ગયો જો ઉગે ગયો માતાજીના મંદિરે. અને એવું જો આથી એવું પૈગી લાગે લીધું ને એવું ઘેર નીકળવું, એવું આથી ઘેર જટ નીકળે જા, પાછો ઘેર પૂગે ને થોડું કામ હે બીજું ગામમાં, એ ગામમાં કામ પતાવવા જાઉં. કામ પતાવે ને પછી નેવરો the પાછો બ્લોગ બનાવવા જાવો જો હે ને કાંક નવીરા હે તો મમ્મીને શાક લઈને જાય, એની સકર લાગે જાય અને બ્લોગ ઉતરે જાય, બધું ભેગું કામ પતાઈ જાય ને. એટલે એ વાલો એ વાંથી હું પાછી નીકળવાનો હે, વાંથી નીકળે ને ઘેર જાઉં. હાલો, જય માતાજી, જય વછરાજ.